નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, siddharthacademy bhavnagarમાં આપ સર્વનું સ્વાગત છે. CET તથા જ્ઞાન સાધનાની પરીક્ષા આવી રહી છે ત્યારે siddharthacademy bhavnagar દ્વારા આપના માટે નવા નવા વિડીયો લાવવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત આજે આપણે જોવાનું છે કે ત્રિકોણની ગણતરી કઈ રીતે કરવી. સામાન્ય રીતે છે આવા દાખલાઓ ખૂબ જ પૂછાતા હોય છે CET કે જ્ઞાન સાધનામાં, અને ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય છે કે ત્રિકોણ કેમ ગણવા. પણ સાવ સરળ છે, જોઈએ. પહેલી રીત છે કે આવી રીતે આકૃતિ આપી છે તો શું કરવું? કઈ નહીં, સાવ સહેલું છે. પહેલા આને નંબર આપવાનો, એક અને બે. હવે શું કરવાનું? જે મોટો આંકડો આવે એ આપણો જવાબ. મતલબ કે આપેલા ત્રિકોણમાં બે ત્રિકોણ છે. કયા કયા? તો કે ભાઈ આ એક અને આ બીજું મોટું. થઈ ગયા બે ત્રિકોણ, બરાબર. પણ આ તો નાનું એવું. હવે આવું મોટું જબર આપ્યું હોય તો ત્રિકોણ ગણવામાં ભાઈ હવાની હાંજ પડી જાય, તો એવું કરાય નહીં. તો શું કરવાનું? નંબર આપવાના, એક, બે, ત્રણ અને ચાર. તો છેલ્લો મોટો આંકડો આવ્યો હોય એ આપણો જવાબ. મતલબ કે આપેલ ત્રિકોણમાં કુલ ચાર ત્રિકોણ આવેલા છે, બરાબર છે. જો હવે આપણી આગળ આવે છે બીજી રીત કે ભાઈ આવી રીતના પૂછાય કે નીચે આપેલી આકૃતિમાં કેટલા ત્રિકોણ આપેલા છે, જવાબ આપો, બરાબર. તમારે પેપરમાં ઓપ્શન આપ્યા છે પણ આની અંદર ઓપ્શન નથી, છતાં આપણે જવાબ આપશે. જો આવી રીતે આકૃતિ આપી હોય તો આપણે ઓલામાં ઊભા નંબર આપવાના, આમાં આડા નંબર આપવાના, આ એક અને બે. હવે આમાં શું કરવાનું? બધા જેટલા અંકો આવે ને એનો સરવાળો કરવાનો. બે ને એક, એક વત્તા બે એટલે કેટલા થશે? ત્રણ. મતલબ કે આપેલ આકૃતિમાં કુલ ત્રણ ત્રિકોણ છે. કયા કયા? એક તો આ મોટું જબર પેલું છે, ઓકે. પછી આ બીજું એક નંબર વાળું અને આ ત્રીજું, થઈ ગયા ત્રણ. પણ આ તો નાની એવી આકૃતિ, બાજુમાં મોટી જબર આકૃતિ આપી છે. હવે આમાં આવી રીતના ગણીએ તો કેટલી બધી વાર લાગે, પણ સાવ સરળ છે. નંબર આપો, ચાલો નંબર અપાઈ ગયા. હવે શું કરવાનું? એક થી પાંચ નો સરવાળો, એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર. અહીંયા તો હું સમજાવું છું એટલા માટે મેં અહીંયા આગળ તમને લખ્યું છે, પરંતુ આપણે પરીક્ષામાં જ્યારે જવાબ લખતા હોઈએ ત્યારે પેપરમાં આકૃતિ દોરેલી જ હોય, તો આવી રીતના સીધા નંબર લખીને સીધો જ સરવાળો કરવાનો, ખોટો આમાં ટાઈમ બગાડવાનો નહીં. તો હવે સરવાળો કરીએ. તો જુઓ, સરવાળો તમને જેમ ફાવતો હોય એ રીતે કરવાનો, આપણે તો જવાબ સાચો આવવો જોઈએ. તો આ પાંચ, પાંચ ને પાંચ દસ અને આ પાંચ આઠ એટલે કે પંદર. તો શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? આપેલ આકૃતિમાં કુલ પંદર ત્રિકોણ આપેલા છે. મળી ગયો જવાબ. એબીસીડી માંથી ગોતવાનો. માની લો કે બી હોય તો બી ઓપ્શન ટીક કરવાનો, એટલે આપણો એક માર્ક પક્કો.
ચાર. હવે પાછી આ અલગ આકૃતિ આવી. એક ત્રિકોણમાં અલગ અલગ ભાગ પાડ્યા. આપણને ખબર હતી ભાઈ આમ આડા લીટા આપે તો તો સીધા આપણે નંબર જ આપતા હતા, એક બે ને ત્રણ. તો હવે અહીંયા પાછી આડી લીટી છે તો ત્યાંય નંબર આપવાના, એક બે ને ત્રણ, એક બે ને ત્રણ, બરાબર છે. હવે સરવાળો કરો, ત્રણ ને બે પાંચ ને એક છ, ત્રણ ને બે પાંચ ને એક છ, ત્રણ ને બે પાંચ ને એક છ. હવે પાછો ઉભાનો પાછો સરવાળો કરવાનો, કારણ કે આ એક ત્રિકોણના છ મળે, બીજા ત્રિકોણના છ, ઉપરના ત્રિકોણના છ, એટલે બધા ત્રિકોણનો પાછો આપણે સરવાળો કરવાનો. તો છ વત્તા છ વત્તા છ એટલે કેટલા થશે? અઢાર. મતલબ કે આપેલ આકૃતિમાં કુલ અઢાર ત્રિકોણ આવેલા છે, બરાબર છે. ચાલો આગળ પાછી એક નવી આકૃતિ આવી, બરાબર. આ તમે જાતે ગણતરી કરજો, નંબર આપો, સરવાળો કરો તો જવાબ ખબર પડી જશે, બરાબર. ચાલો હવે આની અંદર છેક સુધી નથી આપ્યું, આપણે આગળની આકૃતિ જોઈએ તો એમાં છેક સુધી હતું, તો આમાં શું કરવું? કઈ નહીં, આપણે જે શીખ્યા છે એ જ તે. નંબર આપો, એક બે ત્રણ અને ચાર. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા છેક સુધી લાઈન દોરેલી નથી, તો ક્યાં સુધી આપણે લખવાના? એક બે ને ત્રણ સુધી જ લખવાના. અહીંયા છેક નહીં તો શું કામ લખવાનું? એવી જ રીતે ઉપર એક બે ને ત્રણ, આગળ લાઈન છે જ નહીં, આગળ ત્રિકોણ થતો જ નથી, તો નહીં દોરવાનું. હવે શું કરવાનું? સરવાળો. તો ચાર ને ત્રણ સાત, આઠ નવ ને એક દસ થઈ ગયા, ત્રણ ને બે પાંચ ને છ થઈ ગયા, અને આ પણ છ થઈ ગયા. હવે પાછો ઊભો સરવાળો કરો તો દસ ને છ સોળ, સોળ ને છ બાવીસ. તો આપેલ આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ મળશે? બાવીસ, બરાબર છે. ચાલો હવે આવે છે બીજી ત્રીજી રીત, બરાબર, જેમાં અલગ અલગ ત્રિકોણની અંદર ત્રિકોણ દોરેલા આપેલા હોય છે. સામાન્ય રીતે આવા દાખલા બહુ જ પૂછાતા હોય છે, પણ આ તો સાવ સહેલા છે. જોજો, આમાં તે આપણે નંબર જ આપવાના છે. ત્રિકોણના દાખલા પૂછાય એટલે એકડા બગડા જ લખવાના. તો ચાલો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ. ચાલો, એટલું આવડે કે ન આવડે? બરાબર, આટલું તો આવડી જાય, બધાને આવડી જાય. ભાઈ નવ સુધી એકડા લખવાના હતા, લખી ગયા. હવે શું કરવાનું? ભાઈ છેલ્લો ત્રિકોણ જોવાનો કે ભાઈ છેલ્લે આપણે જ્યારે લખતા હતા તો સૌથી મોટો આંકડો કયો આવ્યો? અહીંયા આપણને નવ મળ્યા છે, તો નવ લખવાના. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને સૌથી મોટો આંકડો મળ્યો છે નવ. તો શું કરવાનું? નવ ના ડબલ કરવાના છે. તો નવ ના ડબલ કેટલા થશે? અઢાર. પરંતુ હજી આપણને આ જવાબ મળ્યો નથી. આમાંથી હજી આપણે પાંચ બાદ કરીશું તો જ જવાબ મળશે. તો અઢાર માંથી પાંચ જાય તો કેટલા વધે? તેર.
એનો મતલબ એવો થયો કે આપેલ આકૃતિમાં કુલ તેર ત્રિકોણ આપેલા છે. બરાબર? તો આની અંદર તો છે એ બધા આંકડા લખેલા જ છે, બરાબર છે? મેં લખીને જ રાખ્યા છે. તો જુઓ, એક બે ત્રણ ચાર એમ સોળ સુધી છે. તો સૌથી મોટો આંકડો એટલે કે છેલ્લો આંકડો કેટલો છે? સોળ. તો શું કરવાનું? સોળ ના ડબલ કેટલા થશે? બત્રીસ. પરંતુ હજી આપણને જવાબ મળ્યો નથી. આપણે શું કરવું પડશે? બત્રીસ માંથી પાંચ બાદ કરવા પડશે. તો બત્રીસ માંથી પાંચ જાય તો કેટલા વધે? સત્યાવીસ. બરાબર? તો આપેલ આકૃતિમાં કુલ સત્યાવીસ ત્રિકોણ આપેલા છે, એટલે આપણો સાચો જવાબ થશે સત્યાવીસ. હવે પાછી એક નવા પ્રકારની આકૃતિ આવી. આમાં પણ એવું જ કરવાનું છે. નંબર લખો, એક બે ત્રણ અને ચાર. તો શું કરવાનું? હવે આની અંદર જે સૌથી મોટો આંકડો એટલે કે આપણે જે સૌથી છેલ્લે લખ્યો હોય કેટલા લખ્યા છે? ચાર. તો ચાર ના ડબલ કરો, ચાર ના ડબલ કેટલા થાય? આઠ. લ્યો, મળી ગયો જવાબ. તો આપેલ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? આઠ ત્રિકોણ છે. આ તો સાવ સહેલું છે. જો બીજી આકૃતિ, પાછા નંબર લખો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. તો સૌથી છેલ્લે આપણે શું લખ્યું? આઠ. અથવા તો સૌથી મોટો આંકડો કયો છે? આઠ. તો આઠ ના ડબલ કરો, આઠ ના ડબલ થશે સોળ. મતલબ કે આપેલી આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ મળશે વિદ્યાર્થી મિત્રો? સોળ. આપણો સાચો જવાબ શું થશે? સોળ. બરાબર છે? ચાલો, હવે પછીની આકૃતિ છે એમાં આપણે ત્રિકોણ ગણવાના નથી, પરંતુ તમારે સીધા જવાબ યાદ રાખવાના છે કે ભાઈ બે ઊંધા ત્રિકોણ. જો આમાં બે ઊંધા ત્રિકોણ દેખાય છે ને, એક આવી રીતે ત્રિકોણ છે અને બીજો આવી રીતે ત્રિકોણ છે. કેવી રીતે છે? એક આવી રીતે ત્રિકોણ છે અને બીજો આવી રીતે ત્રિકોણ છે. તો બે ઊંધા ત્રિકોણથી જ્યારે સ્ટાર બને છે ત્યારે એની અંદર વિદ્યાર્થી મિત્રો ફરજિયાતપણે આઠ ત્રિકોણ હશે. કેટલા હશે? આઠ ત્રિકોણ હશે. પછી હજી એક આકૃતિ છે. આપણે સીધી પેન ઉપાડ્યા વગર દોરીએ સ્ટાર, આવી રીતના દોરીએ છીએ, દોરીએ છીએ ને? તો જો એવી જ રીતના દોર્યો છે. તો આની અંદર પણ આપણે યાદ રાખવાનું છે કે આપેલ જે સ્ટાર દોર્યો છે એમાં કુલ દસ ત્રિકોણ હશે. કેટલા ત્રિકોણ હશે વિદ્યાર્થી મિત્રો? દસ ત્રિકોણ હશે. તો યાદ રહેશે? જો બે ઊંધા ત્રિકોણથી સ્ટાર બનેલો હોય તો આઠ હોય અને સીધો જ આવી રીતના ત્રિકોણ દોરેલો હોય તો કેટલા ત્રિકોણ હશે એની અંદર? દસ ત્રિકોણ હશે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે છે એ ત્રિકોણની ગણતરી કઈ રીતે કરવી એ શીખ્યા. જો તમને કોઈ પ્રશ્ન હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તેમાં વોટ્સએપ પર મેસેજ કરજો. આભાર.